તો ફાઇનલી મિત્રો, અમે અમારા થર્ડ લોકેશને પહોંચી ગયા છે, આ ચોટીલા ધામ, અને પ્રસાદી લઈ લીધી છે. અને ફર્સ્ટ અમે વિઝિટ કરશું અમારી કુળદેવીના મઢના. મઢની કામગીરી હજી ચાલુ જ છે, તો ચાલો આપણે આગળ મળીએ. બધે દર્શન થઈ ગયા, નીચે મઢના થઈ ગયા, ઉપર માતાજીના થઈ ગયા, અને હવે મતલબ ચડવાનું ચાલુ કરીએ છીએ. તો ભાઈને મતલબ એક્સપિરિયન્સ જોઈ લેવાની કોઈ જોઈએ. ઓરા પ્લસ.
જય માતાજી.
જય જય માતાજી. હારો ચાલુ કરી દીધો છે. હવે ધીમે ધીમે હવે જોઈએ છે ક્યારે રેસ્ટ લે છે. અરે ભાઈ, હાલો. બસ આ જ કારણે ગોપી તને હું લઈ જ લઈ જવાનું કહેતો હતો કે તારે તો મારી જોડે હાલ, મારા વિડીયો મસ્ત ફોટા સારા પડશે અને આપણે જલ્દી ચોટીલા ચડી પણ જશું. પણ આ દીપભાઈ મને એમ લાગે છે કે અહીંયા આઠ વાગે પુગાડશે. તો ફાઇનલી મિત્રો, મતલબ વગર પોરા ખાઈએ, મતલબ ટાઈમ વેસ્ટ કર્યા વગર અમે ચોટીલા મતલબ ડુંગર પર પહોંચી ગયા છે અને ટૂંક સમયમાં માતાજીના દર્શન કરવાના છે. અને તમે આ વ્યક્તિને જોઈ લો, ઓલી ફેર અમે આવ્યા હતા ને કમસે કમ પચાસથી સાઠ પોરા ખાધા હતા ત્યારે મતલબ અમે ચોટીલા પૂગ્યા હતા. કમસે કમ અહીંથી સાતસો કે આઠસો પગથિયા ઓલમોસ્ટ છે અને ગૂગલમાં સર્ચ મારા પ્રમાણે હજાર બતાવે છે, મતલબ છસો કે સાતસો જ બતાવે પગથિયા આપણે. બટ એટલા મતલબ બેથી ત્રણ પોરામાં મતલબ હું ને મારો ભાઈબંધ પહોંચી ગયા ઉપર. જોઈ લ્યો,
Aura plus plus plus.
Aura plus plus, aura plus. તો ઓરા તો ત્યારે નીકળવાનું જ્યારે હવે ગિરનાર ચડવાના છે. મતલબ નવ તારીખ, આજે મતલબ બાર તારીખ છે અને નવ તારીખને ઓગસ્ટ રક્ષાબંધનના આગલા દિવસે મતલબ અમે જવાના છે નાઇટ બાર વાગે ટ્રેનમાં ગિરનાર ચડવા. ત્યારે મતલબ આ ભાઈને આપણે ઓરા પ્લસ પ્લસ થાય છે કે ઓરા માઇનસ થાય છે એ આપણે જોઈ લેશું.
પ્લસ જ થશે ઓરા.
હવે જોઈએ છે, મતલબ બંદા મતલબ એક મહિને से जिम कर रहा है, हम देखते हैं मतलब क्या अपनी सक्सेस पा रहा है, मतलब गुरु दत्तात्रेय पहुंच जाएगा। જય ગિરનારી.
જય ગિરનાર.
આદેશ. મસ્ત દર્શન થઈ ગયા. હવે આપણે કાળ ભૈરવના દર્શન કરી લઈએ આગળ. જય કાળ ભૈરવ દાદા. હવે આપણે શ્રીફળ પણ વધારી લઈએ અહીંયા.
તો ટાઈમ બહુ વેસ્ટ ન કરતા હવે અમે નીકળીએ છીએ અત્યારે. મતલબ ઓલમોસ્ટ છ થવા મતલબ વીસ પચીસ મિનિટની વાર છે. મતલબ ઓલમોસ્ટ છ વાગે નીચે પહોંચી જશું અને સાત કે સાડા સાતે ઘરે પણ પહોંચી જશું. હવે ત્રણ સ્ટોપ અમે વિઝિટ કર્યા છે, મતલબ થોડો ઘણો નાસ્તો કરશું હળવો અને મતલબ આઠ કે સાડા આઠે મતલબ ઘરે પહોંચી જશું બાય ચાન્સ. તો હું મારા બેક પિલિયનને પૂછવા માગું છું કે મતલબ એને મારી મારી જોડે મતલબ ત્રણ રાઈડ કરી છે, ત્રણ અલગ અલગ જગ્યા પર ફર્યો છે. હવે આપણે એનું રિવ્યૂ લઈએ કે એને કેવી મજા આવી.
મજામાં તો મિત્રો એવું છે કે સવારની મજા જ છે. ભાઈ મોટા ભાઈ ભેગા હોય એટલે તો મજા જ હોય. મોટા ભાઈ ever, big brother ever.
Thank you. હવે મતલબ ત્રણ જગ્યા વિઝિટ કરી છે, બહુ મજા આવી છે. મતલબ પહેલાં અમે ગયા હતા હિંગળાજ માતાના મંદિરે, ત્યાં તો મતલબ ખૂબ જ મજા આવી હતી. મતલબ બાજુમાં એક ટેમ્પલ હતું મસ્ત સીડી ચડવાની, પણ ભાઈ મતલબ થાકે નહીં, એના મતલબ થોડી ઘણી સ્ટેમિના મતલબ બૂસ્ટ કરવા માટે, ઇમ્યુનિટી માટે હવે થોડું ઘણું મતલબ મેં બૂસ્ટર રાખ્યું હતું એના માટે, એટલે મતલબ એ પર્વત ચડ્યા નહીં. હવે એ બધી ઇમ્યુનિટી અને બધું સ્ટેમિના વેસ્ટ કરવા માટે અમે ચોટીલા ચડી ગયા. હવે જોઈએ છે હવે ભાઈ કેવી રીતે ઉતરે છે. લાગે તો છે, હું તમને મતલબ ટાઈમ સ્લેપ મૂકી દઈ કે કેટલી સ્પીડમાં ઉતરે છે. તો ચાલો અમે આ વ્લોગમાં તમે બન્યા રહેજો અને અમે ધીમે ધીમે હવે ઘરે જઈએ. છ વાગ્યામાં ઓલમોસ્ટ મતલબ મતલબ દસ મિનિટની વાર છે અત્યારે, અને ભાઈએ મતલબ પાંચ મિનિટમાં કવર કરી લીધું ઓલમોસ્ટ. એ ભાઈએ ઓલમોસ્ટ મતલબ પાંચ મિનિટમાં કવર કરી લીધું. હવે જોઈએ મતલબ આ ભાઈને આપણે ગિરનાર તો લઈ જવાનો જ છે આપણે, ગમે એમ થઈ જાય. નવસો પગથિયા એમ ખાલી પાંચ મિનિટમાં ભાઈનો. હવે ભાઈનું રિએક્શન જોઈ લ્યો, ઓરા પ્લસ પ્લસ. તો ફાઇનલી મિત્રો મતલબ તેર કિલોમીટર આપી તેર મિનિટમાં
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અને બાઉન્ડ્રીએ પહોંચી ગયા છે. હવે અમે નાસ્તો કરી લઈએ થોડો ઘણો. તો ફાઇનલી બાઉન્ડ્રી મતલબ આરામ કરી અને નાસ્તો કરી અને આજ ભાઈનો મતલબ ચીટ ડે, આપણે ચીટ ડે હતો, મતલબ એનો ચીટ ડે આપણે બરબાદ કરી નાખ્યો. ભાઈ જીમ કરે છે ને ભાઈ, મતલબ એને મતલબ ફાસ્ટ ફૂડ ખાવાની મનાય છે. બેઝિકલી હું પણ ખાતો નથી ફાસ્ટ ફૂડ, મતલબ ઘરનું જ ખાઉં છું, મતલબ શાક ને રોટલી. અને બેયનો ચીટ ડે આજે બરબાદ થઈ ગયો, બરબાદ થઈ ગયો.
વાત થઈ ગયો છે.
હવે ભાઈને આપણી વ્યથા પૂછીએ.
અને વ્યથામાં તો એવું છે કે હવે જીમમાં બહુ બહાર પડવાનું છે, કેમ કે દાબેલી ખાધી છે અમે, એક નહીં બે ખાધી છે.
હા, હવે આ ભાઈના ટ્રેનરને હું છે ને સ્નેપ મેન્શન કરી દે અને ભાઈને મતલબ ભલે ભલે રાઉન્ડ લાગે એક્સ વાય ઝેડ જી થાય એના ટ્રેનરને મતલબ મેન્શન કરી જ દે છે, મતલબ ભલે એને ચીપ ડે મતલબ ક્લિયર કરી નાખે.
ભાઈ તો હવે જીમમાં જવું રહેવા દેજો.
તો આ વ્લોગને અમે અહીંયા મતલબ સમાપ્ત કરીએ અને વ્લોગમાં
હવ આમાં અમારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.
કરતા રહેજો.
અને
અને આગળના મતલબ આજનો મતલબ ચેલેન્જ મસ્ત રહ્યો અને મતલબ ઓલમોસ્ટ બાર વાગે નીકળ્યા હતા અને ઓલમોસ્ટ મતલબ આઠ કલાક પણ નહીં થઈ અને ત્રણ આપણે પ્લેસ વિઝિટ કરી નાખ્યા. તો આ વ્લોગને અમે અહીંયા સમાપ્ત કરીએ છીએ.
જો તમને અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
અને આ વ્લોગમાં અમે કમ બે પાર્ટ બનાવ્યા છે, કારણ કે મતલબ ટાઈમ બહુ વધી ગયો હતો અને પ્લેસ વિઝિટમાં વધારે વધી ગયું, એટલે બે બે પાર્ટમાં બનાવી નાખ્યો છે. તો stay tuned and do it.
જય ગિરનારી.
જય ગિરનાર. નેક્સ્ટ વ્લોગમાં આપણે ગિરનાર ભેગા થયા. જય ગિરનાર આદેશ.